નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાના મોટા સૌ કોઈ ખાઈ શકે તેવા અને બહાર પ્રવાસમાં પણ લઈ જવાય તેવા ભરેલા મરચાં. આ ભરેલા મરચાં આપણે એકદમ ટેસ્ટફુલ અને મજેદાર બનાવવાના છીએ અને બપોરના ભોજનમાં કે રાત્રિના ભોજનમાં પણ લઈ શકાય તેવા બનાવવાના છીએ. અને આ મરચાં ફ્રીજમાં રાખવાથી 2-3 દિવસ સુધી બગડશે પણ નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ નવી રીતે ટેસ્ટફુલ ભરેલા મરચાં. આ મસાલો બનાવી અને બનાવેલા ભરેલા મરચાં જો તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે અને ઘરના બધા સભ્યો વારંવાર બનાવવાની ડિમાન્ડ કરશે. ભરેલા મરચાંનું શાક બનાવવા માટે અહીં મેં મોળા લીલા ભાવનગરી મરચાં લીધા છે. મરચાંને સારી રીતે ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. આ મરચાંમાં તીખાશ હોતી નથી. હવે આપણે કટિંગ કરીશું. આ રીતે ચીરો પાડીશું અને અંદરના જે થોડા બી હોય ને તેને આપણે કાઢી લેશું. આમાં બી પણ વધારે હોતા નથી અને કદાચ રાખીએ તો બી સહિત પણ તીખા થતા નથી, કારણ કે તીખાશ જ હોતી નથી આ મરચાંમાં. બધા મરચાંને આ રીતે કાપી અને અંદરના બી આપણે કાઢી લઈએ. મરચાંની અંદરથી બી કાઢી લીધા પછી હવે આપણે આગળની તૈયારી કરીએ. અહીં એક પેન લીધું છે અને તેની અંદર એક ચમચો તેલ ઉમેરેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે અડધી વાટકી ચણાનો લોટ ઉમેરી દઈએ અને આ ચણાના લોટને ધીમે તાપે શેકી લઈએ. ધીમા તાપે ચણાનો લોટ તરત જ શેકાઈ જશે. જુઓ, કલર ચેન્જ થઈ ગયો છે અને સુગંધ આવી ગઈ છે અને હળવો પણ થઈ ગયો છે લોટ. આટલો લોટ થાય ને ત્યાર પછી આપણે અંદર મસાલા કરીએ. ગેસને અહીં આપણે સ્લો જ રાખેલો છે. હવે એડ કરીએ આપણે 1 ટીસ્પૂન વાટેલી રાઈ, 2 ટીસ્પૂન વાટેલી વરિયાળી, અડધી ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું પાવડર. આ ચમચી નાની છે, મસાલાની ચમચી હોય ને એ. 2 ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ અને 1 ચમચી સફેદ તલ ઉમેરી દઈએ. હવે આપણે મિક્સ કરી લઈએ બધું જ. ધીમા તાપ પર આ બીજો મસાલો નાખેલો છે ને તે પણ એકદમ સરસ રીતે શેકાઈ જશે અને તેની સુગંધ પણ સરસ મસાલામાં આવી જશે. બસ વધારે વાર તેને ફેરવવાનું નથી ગેસ ઉપર, આ રીતે થોડું મિક્સ થઈ જાય અને પેન ગરમ છે એટલે તરત જ તે બધું શેકાઈ જશે. જુઓ, હવે આપણે ગેસને બંધ કરી દઈએ. ગેસને બંધ કરી દીધા પછી આપણે ઉમેરીશું અડધા લીંબુનો રસ, તેને પણ આપણે મિક્સ કરી લઈએ. અને ત્યાર પછી સમારેલી કોથમરી. અને હવે આ મસાલાને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી અને ઠંડો થવા દઈએ. તમને પસંદ હોય તો ખાંડ પણ નાખી શકાય, પણ આ મરચાંમાં ખાંડ નહીં સારી લાગે, આવા જ સરસ લાગશે. ખાટા અને રાઈની ફ્લેવરવાળા ચણાના લોટવાળા પસંદ હોય તો ખાંડ થોડી નાખી દેવી, 1 ટીસ્પૂન જેટલી. મરચાંમાં ભરવા માટેનો મસાલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે મરચાંની અંદર ભરી લેશું. આ રીતે એકદમ સરસ રીતે અંદર ભરી અને ત્યાર પછી દબાવી દેવાનું છે મરચાંની અંદર આ મસાલો, અને મરચાંને આ રીતે પ્રેસ કરી અને બંધ કરી દેવાનું છે. જો આ મરચાં તમે એકવાર બનાવશો ને તો ઘરમાં બધાને પસંદ પડવાના છે. તમે મરચાં ભરેલા બનાવતા હશો અથવા અલગ અલગ રીતે ભરેલા મરચાંનું શાક બનાવતા હશો, સંભારો બનાવતા હશો, પણ એકવાર આ રીતે બનાવશો ને મારી રીતથી તો બહુ બધાને પસંદ પડશે. બધા મરચાં આ રીતે આપણે ભરી લઈએ. અહીં બધા જ મરચાંને ભરી લીધા છે અને હવે આપણે નેક્સ્ટ સ્ટેપ કરીએ. અહીં લીધું છે મેં એક નોનસ્ટિક પેન અને ગેસને સ્ટાર્ટ કરેલો છે. હવે આપણે પેનની અંદર 1 ચમચી તેલ ઉમેરી દઈએ અને તેલને આપણે બ્રશની મદદથી આખી કડાઈમાં ફેરવી લઈએ.
અને જરૂર પડે તો બીજું અડધી ચમચી તેલ ઉમેરી દઈએ. જો આ રીતે લોઢીને આપણે તેલ સહિત ગરમ થવા દઈએ એટલે તેલ ગરમ થઈ જાય. જેવું પેન ગરમ થઈ જાય એટલે આપણે એક પછી એક આ મરચાં છે તે ઉપર ગોઠવવા માંડશું. આ રીતે ભરેલી સાઈડ ઉપર રહે એ રીતે જ આપણે ગોઠવવાના છે. ગેસને અહીં આપણે સ્લો ટુ મીડિયમ રાખીએ. મરચાંને ગોઠવી લીધાની 30 સેકન્ડ થાય એટલે ફરીથી આપણે તેલના ટીપા આ રીતે નીચે નાખી દઈએ એટલે મરચાં સરસ તેલવાળા બની જાય અને ખાવામાં પણ મજા આવે અને તળિયે દાજે પણ નહીં. નોનસ્ટિક લોઢી હોય એટલે દાજવાનો પ્રશ્ન રહેતો નથી, પણ તમારી પાસે જો નોનસ્ટિક લોઢી ના હોય ને તો મસાલો કે કંઈ દાજે નહીં તેનું ધ્યાન રાખવાનું. આ રીતે આપણે થોડા થોડા ચલાવી લઈએ એટલે તેલ ચારે બાજુ બધા જ મસાલામાં નીચે આવી જાય. પછી નીચે જોઈ લેવાનું કે સાઈડ થઈ ગઈ છે. જો આ સાઈડ મરચાં કૂક થઈ ગયા છે. હવે આપણે સાઈડને ચેન્જ કરતા જઈએ. જો તરત જ થઈ જાય છે, વાર લાગતી નથી અને મસાલો તો ચડેલો જ છે અને મરચાંને વધારે ઓવરકુક કરવાના નથી. જો બીજી સાઈડ પણ આપણે કૂક થવા દઈએ. અને હવે જે મસાલો છે તેને પણ આપણે આ રીતે ઉપર છાંટી દઈએ. ફરીથી આપણે ચલાવી લઈએ. જુઓ કેટલા સરસ ટેસ્ટફુલ અને મજેદાર મરચાં તૈયાર થઈ ગયા છે. આ મરચાં ક્રન્ચી સરસ લાગે છે એટલે વધારે કૂક કરવાના નથી. એવું થાય કે થોડા થોડા બંને બાજુ થઈ ગયા છે એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો અને થોડી વાર પછી ગેસ ઉપર રાખવાનો એટલે સીજી જાય એકદમ સરસ.
બિલકુલ તીખા ના લાગે તેવા આ ભરેલા મરચાં, જેને બાળકો પણ ખાઈ શકે તેવા બને છે અને પાણીનો ઉપયોગ કર્યા વિના બનાવેલા છે, એટલે બહાર તમારે જવું હોય ટૂરમાં તો પણ તમે લઈ જઈ શકો છો. ભરેલા મરચાંનો આ નવા પ્રકારનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો અને લાઇક કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.